નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો ત્રીસ છ બે હજાર ને પચીસ. હવે મિત્રો, અત્યારે વરસાદી વાતાવરણ લગભગ બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે અને મુખ્ય મગફળીના પાકમાં મેઇન પ્રશ્ન એટલે કે છેલ્લા કાલ અને આજ બે દિવસથી આ સતત ફોન આવે છે, ફોટા આવે છે કે કાળી ફૂગ, ઉકસુકના રોગની સમસ્યાઓ અત્યારે વધારે પડતી જોવા મળી રહી છે. અને બીજો પ્રશ્ન જે છે એ મગફળી પીળા પડવાના પ્રશ્ન જોવા વધારે મળી રહ્યા છે. ત્રીજા પ્રશ્નની વાત કરીએ તો નિંદામણનાશક ખડની દવા વિશેની. તો આજે આપણે મુખ્ય બે પ્રશ્ન વિશે વાત કરશું. એમાંનો પહેલો પ્રશ્ન એટલે કે મગફળીના પાકની અંદર જે છે ઉકસુક કાળી ફૂગનો પ્રશ્ન આવી રહ્યો છે, તો એની અંદર અત્યારે શું ટ્રીટમેન્ટ કરવી? તો શક્ય હોય તો અત્યારે તમારે બેક્ટેરિયા આપી દેવા જોઈએ. શું કામ એને કે અત્યારે ઉપરથી સ્પ્રે કરી શકાય એવી શક્યતા બિલકુલ ઓછી છે. પછી આગતરી મગફળી હોય કે પાછતરી હોય, વરસાદ દિવસમાં બે ત્રણ વખત ઝાપટા આવી જાય છે, તો એની અંદર તમારે ખડની દવા કે અન્ય કોઈ પણ દવાનો છંટકાવ તમે વ્યવસ્થિત રીતે કરી શકો નહીં, દવા ધોવાઈ જાય અથવા કામ આપે નહીં. તો એના માટે અત્યારે શું કરવું? તો કે બેક્ટેરિયા આપી દેવાના છે. બેક્ટેરિયાની અંદર શું આપવું? તો આપણે બે ત્રણ દિવસ પહેલા પણ એક વીડિયો બનાવેલો છે. યુનિટી એગ્રી સાયન્સનું આવે છે ઓપ્ટિમા, તમારા નજીકના સેન્ટરમાં પણ મળી રહેશે. અઢીસો ગ્રામ આવે છે, એક એકરનો ડોઝ છે, વીઘે સો ગ્રામ, સાતસો રૂપિયા આસપાસ જે છે એ ખર્ચો છે, અઢી વીઘે ખર્ચો કરવાનો છે. આની અંદરમાં સાત પ્રકારના ફૂગનાશક બેક્ટેરિયા આવે છે. ટ્રાઇકોડર્મા આવી જાય છે, સુડોમોનોસ આવી જાય છે, એનપીકે આવી જાય છે, કે જમીનજન્ય જે જીવાતના જે બેક્ટેરિયા આવે એની અંદર સાત પ્રકારના જે બેક્ટેરિયા આવી જાય છે. તો આનું રિઝલ્ટ ખૂબ સારું છે, અલગ અલગ મિક્સ કરવાની જરૂરત રહેતી નથી, એકની અંદર તમારે બધી વસ્તુ કંટ્રોલ થઈ જાય છે. તો તમે ઓપ્ટિમાનો પણ વપરાશ કરી શકો છો, ધૂળ અથવા રેતી અથવા છાણિયા ખાતર સાથે મિક્સ કરી અને તમારે એક વીઘાની અંદર સો ગ્રામ લેખે તમારે ઉડાડી દેવાના છે. અત્યારે ઝીણો ઝીણો વરસાદ આવે છે, ઝાપટા આવે છે, તો જમીનમાં બેસી જાય તો સારામાં સારું પરિણામ અત્યારે બેક્ટેરિયાનું આવી શકે છે. આ નથી વાપરવા તો તમારે વાપરી દેવાનું છે એગ્રીલેન્ડનું મોનિટર. આ જે ટ્રાઇકોડર્મા આવે છે એને કાળી ફૂગ માટે આવે છે એનું સુડોઝોન, સુડોમોનોસ, આ બે વસ્તુ તમે વાપરી શકો છો. આ પણ તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, એગ્રીલેન્ડનું મોનિટર અને સુડોઝોન. આ વસ્તુ પણ સારી છે, સફેદ અને કાળી ફૂગ આ બેની અંદર કંટ્રોલ કરે છે. આની અંદર એકની એકમાં સાત પ્રકારની ફૂગના બેક્ટેરિયા આવી જાય છે. આ જે બે વસ્તુ અલગ અલગ છે, બેમાંથી કોઈ પણ એક વસ્તુનો લઈ અને તમારે ધૂળ, રેતી અથવા છાણિયા ખાતર સાથે મિક્સ કરી અને ઉડાડી દેશો તો તમને કાળી ફૂગની અંદરમાં સીધું રિઝલ્ટ, તરત રિઝલ્ટ આની અંદર જોવા મળશે. કોઈને છંટકાવ કરવો છે, સ્પ્રે કરવો છે, તો શેનો છંટકાવ કરવો, તો એના વિશે પણ આપણે થોડીક માહિતી આપી દઈએ. તો એની અંદર તમારે એજોસ્ટ્રોબિન વાળું ટેકનિકલ લેવાનું છે. એજોસ્ટ્રોબિન સાથે ફોલિક્યુર ટેબુકોનાઝોલ આવે છે એ વાપરી શકો છો, અથવા એજોસ્ટ્રોબિન સાથે જટાયુ આવે છે, એજોસ્ટ્રોબિન ક્લોરોથાલોનિલ વાળું આવે છે, એજોમેન એક્સ આવે છે, ઘણી બધી કંપનીમાં આવે છે. એજોસ્ટ્રોબિન અને જટાયુ યાદ રાખી લેજો, એઝોસ્ટ્રોબિન અને જટાયુ. એઝોસ્ટ્રોબિન ક્લોરોથાલોનિલ વાળું ટેકનિકલ આવે છે, આ પણ તમે વાપરી શકો છો. આનું પરિણામ પણ તમને સિસ્ટમેટિક દવા આવે છે, એટલે કાળી ફૂગમાં આનું રિઝલ્ટ તમને સારું જોવા મળશે. બીજી વસ્તુ પ્રાયોગઝોર, બીએસએફ નો આવે છે પ્રાયોગઝોર, એક પંપે બાર એમએલ ના ડોઝથી આ વાપરી શકો છો. આની અંદર પણ તમને સારામાં સારું પરિણામ જોવા મળશે. પછી પાવડર ફોર્મ્યુલેશનમાં એક થાયોફેનેટ મિથેલ આવે છે, થાયોફેનેટ મિથેલ પણ તમે આપી શકો છો. બાવિસ્ટીન આવે છે પાવડર, બાવિસ્ટીનનો પણ તમે સ્પ્રે ચોક્કસથી કરી શકો છો. બાયરનો આવે છે નેટિવો, નેટિવોનો પણ પંપે દસ ગ્રામથી તમે ચોક્કસથી છંટકાવ કરી શકો છો. આ ચાર પાંચ વસ્તુ મેં તમને બતાવી છે, આ તમારે છંટકાવમાં વાપરવાની છે. પ્રાયોગજોર છે, બાયરનું નેટિવો છે, બાવિસ્ટીન છે, થાયોફેનેટ મિથેલ છે, અથવા આ એઝોસ્ટ્રોબિન જટાયુવાળું ટેકનિકલ સારામાં સારા પરિણામ તમને મગફળીના પાકની અંદર જોવા મળશે. તો આ વસ્તુને તમે ચોક્કસથી આ અત્યારે જે ઉક્સિકની સમસ્યા છે, ઉગાઈ ઉગી અને સુકાઈ જાય છે, જમીન બરાબરથી એક કાળો ડાઘ પડી જાય છે અને છોડ આખો લંઘાઈ જાય છે, ઉપાડો તો એની અંદર મૂળ જ્યાં હોતા નથી, એટલે એ ઉત્સુકનો રોગ કહેવાય, કાળી ફૂગ એને કહેવાય છે. તો એની સમસ્યા માટે બેક્ટેરિયા અથવા ઉપરથી મેં તમને જે માહિતી આપી છે એનો તમે ચોક્કસથી જમીનની અંદર છાંટી શકો છો. હવે વાત રહી મગફળી પીળી પડે છે અને વરસાદ પછી પીળા પડવાના પ્રશ્ન દિવસે ને દિવસે વધશે, કેમ કે અત્યારે કાચી મગફળી છે, હજી લગભગ પંદર દિવસ આસપાસનો સમયગાળો થઈ છે વાવણી થઈ એને, અને સતત વરસાદ ચાલુ છે, તો મગફળી જે છે એ ખમી શકે નહીં, કેમ કે એનો મૂળનો વિકાસ હોય નહીં, તંતુ મૂળનો વિકાસ ન હોય એટલે જમીનમાં આપણે પાયા ખાતર આપેલું છે કે અથવા અન્ય અત્યારે આપણે ઉપરથી ખાતર આપીએ તો છોડ લઈ શકે નહીં, એની એટલી કેપેસિટી, એટલી ક્ષમતા હોય નહીં. તો એની અંદર તમને ભલામણ કરી દઈએ આપણે, અત્યારે તમારે ખાતર આપવું હોય અથવા રેતી અથવા ધૂળમાં મિક્સ કરીને તમે રૂટમેક્સ અલ્ટ્રા એટલે કે કોઈ પણ સારી કંપનીનું માઇકોરાજા માઇકોરાજા આપશો એટલે તમારે જમીનજન્ય જે છે એ મૂળનો વિકાસ થશે, જમીનની અંદર સારામાં સારું કામ કરશે, સફેદ મૂળનો વિકાસ થશે એટલે છોડ જે છે ખોરાક લેવાનું ચાલુ રાખશે તો તમારે પીડા પડવાના પ્રશ્ન બિલકુલ ઘટી જશે, ઓછા થઈ જશે. એટલે તમે માઇકોરાજા આપશો તો સારામાં સારું પરિણામ તમને મળશે. પછી ઝીંક અને સલ્ફરની ઉણપ હોય તો તમે જે આવે છે સલાનેક્સ, સલાનેક્સ આવે છે સલ્ફર મિલનું, બરાબર છે. એક એકરનો ડોઝ છે, આઠ કિલોની જે છે બેગ આવે છે, એક એકરમાં આઠ કિલો, આ પણ તમે ચોક્કસથી વાપરી શકો છો. તો આ બરાબર છે. આને આની સાથે તમારે ખાતર આપવું હોય તો એસએસપી સિંગલ સુપર દાણાદાર, કેલ્શિયમ, ફોસ્ફરસ અને સલ્ફર જેની અંદર આવી જાય છે, આ મિક્સ કરીને આપી દેશો તો સારામાં સારું પરિણામ તમને જોવા મળશે, બરાબર છે. તમે કોઈ પણ સારી કંપનીનું માઇકોરાજા આપશો તો પણ ચાલશે અને આ સલાનેક્સ આપી દેશો તો પણ તમને સારામાં સારું પરિણામ જોવા મળશે મિત્રો. તો ચોક્કસથી તમે અત્યારે સ્પ્રે કરવા માંગો છો તો તમને મેં ભલામણ કરી એ રીતનું ફૂગનાશક સાથે ઉમેરો કરી શકો છો. અને જેને મગફળી ત્રીસ અથવા પાંત્રીસ ચાલીસ દિવસની થઈ ગઈ છે તો એમાં પેલો છંટકાવ ફલમ ગ્રોનો અવશ્ય કરી દેવો, ફાલની દવા. કેમ કે ગત વર્ષે શિયાળુ સિઝનમાં ઘણા બધા મિત્રોએ આપણે અહીંથી મોકલાવેલું છે, રૂબરૂ લઈ ગયા છે, ચણાના પાકમાં, ધાણાના પાકમાં વપરાશ કરેલો જ છે, ખૂબ જ સારા પરિણામ છે. તો મગફળીના પાકમાં બે થી ત્રણ ડોઝ જે લાંબા ગાળાની મગફળી હોય, બીટી બત્રીસ છે, જેવીસ છે, બાવીસ નંબર છે, એમાં ત્રણ છંટકાવ. બાકી ટૂંકી મુદતની મગફળી છે એમાં બે છંટકાવ તમે કરી દેશો, સારામાં સારું પરિણામ મળશે. સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો. સાથે તમારે ઈયળની પ્રશ્ન હોય તો ઈયળની કોઈ પણ દવા નાખી શકો છો. એની અંદર જે છે ટાટાનું પ્રોક્લમ આવે છે, આ વસ્તુ વાપરી શકો છો, અથવા જે છે કોરાજન આવે છે એ વસ્તુ વાપરી શકો છો. ખાસ વિનંતી એવી છે કે તમારે ઉપર પીળી પડી ગઈ છે અને છંટકાવ કરવો છે, પીળી પડી ગઈ છે એના માટે, તો એની સાથે તમારે કોઈ અન્ય જે છે કોરાજન જે છે કે અથવા આ ફલમ ગ્રો છે, આવી પ્રકારની દવાનો કે ફૂગનાશક કોઈ પણ એસસી ફોર્મ્યુલેશનમાં ઘાટા જે દહીં જેવા આવે છે એનો ઉપયોગ કરવો નહીં. મગફળી પીળી પડી ગઈ છે તો ઉપરથી તમારે છાંટવું છે ફેરસ, તો એ માત્ર એનો જ છંટકાવ કરવાનો, એની સાથે કોઈ વસ્તુ મિક્સ કરવાની નહીં. રિઝલ્ટ તમારે મળશે નહીં, નહીં જે ફેરસનું મળે કે નહીં તમે બીજી કોઈ અન્ય દવા છાંટી હોય એનું. તો તમારે મગફળી પીળી પડી ગઈ છે તો ઉપરથી સ્પ્રે કરવો છે તો ફેરસ સલ્ફેટ, આની અંદર ફેરસ આવી જાય છે ઓગણીસ ટકા અને સલ્ફર આવી જાય છે દસ પોઈન્ટ પાંચ ટકા, બરાબર છે. એક કિલોની અંદરથી દસ પંપ કરવાના છે. સાથે તમારે ઉમેરો કરી દેવાનો છે પ્રો પ્લસનો. આ બે કોમ્બિનેશન કરી દેશો એટલે આની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રન આવી જાય છે, આની અંદર મેગ્નેશિયમ આવી જાય છે, ઝીંક આવી જાય છે, કોપર આવી જાય છે અને બોરોન આવી જાય છે, અને બે ટકાની સાથે ફેરસ પણ આવી જાય છે. એટલે આ બે જોડી જો મિક્સ તમે કરીને મારી દેશો તો તમારી મગફળીની પીડાશ જે છે એમાં સારામાં સારું પરિણામ તમે ચોક્કસથી મેળવી શકશો. તો ઉપરથી સ્પ્રે કરો છો તો આ બેનો જ કરો, સાથે અન્ય કોઈ દવા મિક્સ કરવી નહીં. તમારે રોગ જીવાત છે કે ઈયળની પ્રશ્ન છે અથવા ફૂગના ફાલની દવા વાપરવી છે તો એનો અલગથી ડોઝ મારી દેવાનો છે. ઈયળમાં કોરાજન છે, ફાલમાં ફલમ ગ્રો છે કે અન્ય કોઈ રોગ જીવાત છે તો એનો અલગથી તમારે છંટકાવ કરી દેવો એવી ભલામણ છે. બાકી અત્યારે તમારે પીડાશ જ ખાલી છે તો એની અંદર તમારે માત્ર ને માત્ર આ બે વસ્તુનો જ ઉપયોગ કરો એવી આપણી એક અંગત ભલામણ છે. મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો ચોક્કસથી ચેનલને આપણી લાઇક કરજો, શેર કરજો બીજા ગ્રુપમાં, જેથી કરીને ખેડૂતોને સાચી અને સચોટ માહિતી યોગ્ય સમયે ચોક્કસથી મળી રહે. મિત્રો, આપણો મોબાઈલ નંબર છે નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ. તમે ગમે ત્યારે ફોન કરી શકો છો. ગ્રુપમાં ન જોડાયા હોય તો તમે વોટ્સએપમાં મને હાઈનો મેસેજ કરી દેજો, એટલે તમને હું મારા ગ્રુપમાં એડ કરી દઈશ, જેથી કરીને ખેતીલક્ષી નવી નવી યોજનાઓ, માહિતીઓ જે છે તમને ચોક્કસથી વોટ્સએપ માધ્યમથી મળતી રહે. મિત્રો, અન્ય તમારે કોઈ પણ સમસ્યા હોય તો તમે ચોક્કસથી વોટ્સએપમાં મને ફોટા મોકલી શકો છો. દિવસ દરમિયાન જ્યારે મને સમય મળશે ત્યારે તમને ચોક્કસ તમને એનો જવાબ હું આપી દઈશ. તો બસ રજા આપશો મિત્રો મને. જય જવાન, જય કિસાન.